અવારનવાર ઘણા બધા વ્યક્તિઓ સાથે, ઘણા બધી સંસ્થાઓ, સેવાકીય પ્રવૃત્તિ સાથે આપણે વાતચીત કરી છે, આપની સમક્ષ અમે માર્ગદર્શન અને એ લોકોને લઈ આવીએ છીએ. આજે આપણે એવી બેંકના વ્યક્તિ કે એવી બેંક જે ચલાવે છે અત્યારે વલસાડમાં, એની સાથે આપણે વાતચીત કરવી છે કે કઈ રીતના આખી બેંકનું એણે શરૂઆત કરી, કઈ રીતના બેંકના લાભાર્થી કે કઈ રીતના બેંકમાં આવે છે લોકો અને તેનો લાભ લે છે. એટલે ચાર મોટા એવોર્ડ છે, International Book of Record, World Book of, બધામાં એનું નામ પણ અત્યારે આવેલું છે. અને હમણાં પાંચ જૂન પર્યાવરણ દિવસ હતો, જે પાંચ છ દિવસ પહેલા, ત્યારે એક કરોડ કરતા પણ વધારે તેણે વિતરણ કરેલું છે આ બેંકમાંથી. દર્શક મિત્રો, તમે સાંભળો છો કે કઈ બેંક હશે, શું છે બેંકમાં, શેનું વિતરણ કરવામાં આવેલું છે, તો તે વ્યક્તિ નિરલભાઈ પટેલ આપણી સાથે જોડાયેલા છે. તે સમગ્ર માહિતી આપણને બેંક માટે આપશે કે શેની બેંક છે, કેટલા સમયથી આ શરૂઆત કરવામાં આવી છે અને કયા રીતના લોકો આમાં લાભ લે છે. નિરલભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks.
જી નમસ્કાર.
નિરલભાઈ, સ્ટાર્ટિંગ આ પહેલો જ પ્રશ્ન હું તમને એ પૂછીશ કે આપે જે બીજ બેંક આપણે જે વાત કરી છે દર્શક મિત્રો, કે અમુક અમુક લાભાર્થીઓ એક કરોડ કરતા પણ વધારે વ્યક્તિઓને તે લોકોએ બીજ વિતરણ કરેલા છે પાંચ જૂનના પર્યાવરણ દિવસે, તો એમાં જે લાભાર્થીઓ છે કે કઈ રીતના આખી આ બેંકની શરૂઆત કરવામાં આવી, બીજ બેંક આપે નામ આપેલું છે, એની પહેલા જાણી જાણકારી આપો.
જી. અ, કોરોના સમયે જ્યારે લોકડાઉન હતું સમગ્ર ભારતમાં, એ સમય દરમિયાન મને એક વિચાર આવ્યો અને એ વિચાર દરમિયાન મેં દુર્લભ વનસ્પતિના વૃક્ષના જે બીજ છે એ બીજને સંગ્રહ કરવાનું મેં ચાલુ કર્યું અને એ બીજમાં હું કલેક્શન કરવા લાગ્યો અને એમાંથી ત્રણસોથી ચારસો અલગ અલગ પ્રકારના વૃક્ષોના બીજ મારી જોડે ભેગા થવા લાગ્યા.
જી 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 જી
હવે એ દરમિયાન બીજની સંખ્યામાં જ્યારે વધારો થવા લાગ્યો એ સમય દરમિયાન જે વધારાના બીજ હતા તે એ હું પ્રકૃતિ પ્રેમી લોકોમાં આપી દેતો અને એમને ઉગાડવા માટે આપતો હતો.
બરોબર.
એ એવું કરતાં કરતાં ધીમે ધીમે બીજની સંખ્યા પણ વધવા લાગી અને આ જે મારું અભિયાન હતું એ અભિયાનમાં પણ ફેલાવો થવા લાગ્યો અને એ અંતર્ગત ધીમે ધીમે હું સ્થાનિક લેવલથી ચાલુ કરી અને ગુજરાતમાં પણ લોકોને હું પાર્સલ દ્વારા બીજ પહોંચાડવા લાગ્યો અને સમગ્ર ભારતમાં આ અભિયાન ફેલાઈ ગયું. અને અત્યાર સુધી છેલ્લા ચાર વર્ષથી હું ઘણા બધા લોકો સુધી, લાખો લોકો સુધી મેં પાર્સલ દ્વારા બીજ પહોંચાડ્યા છે.
જી નિરલભાઈ, આપણે વાત કરી કે કોરોના સમય દરમિયાન ત્યારબાદ કે અમુક જે ભારતની કે દુર્લભ વનસ્પતિ કહેવાય કે જે લોક જે વનસ્પતિનો હવે નાશ થવા જઈ રહ્યો છે કે એ હવે મળતી પણ નથી, એના બીજ આપ ગોતી આવો છો અને એના બીજનું વિતરણ કરો છો એ પણ વિના મૂલ્યે. આપ તો વલસાડના શિક્ષક છો, અત્યારે શિક્ષક રૂપે ફરજ બજાવો છો વલસાડમાં સર્વોદય સ્કૂલમાં, તો તમને આવો જ વિચાર કેમ આવ્યો કે બીજ બેંક જ આપણે ખોલવી છે? શિક્ષક છો એનાથી આ વિરુદ્ધ જ એક જે કહેવાય કે આપણે તમે સેવા આપો છો, એનું જરા જણાવો.
અ, આમ જોવા જઈએ તો હું આર્ટ્સનો વિદ્યાર્થી અને અ, ઉચ્ચતર માધ્યમિકમાં ગુજરાતી મારો વિષય છે.
જી,
પણ આ જે મારો જે રસ છે એ પર્યાવરણ પ્રત્યે મારો રસ પહેલેથી જ હતો અને એક વિચાર મને આવ્યો કે લુપ્ત થઈ રહ્યા છે વનસ્પતિ અને વનસ્પતિના બીજનો સંગ્રહ આપણે કરવો જોઈએ કે જેથી ભવિષ્યની અંદર આપણે એ બીજમાં કોઈક બીજા વ્યક્તિને આપીને એમાંથી એક વૃક્ષ ઉત્પન્ન કરી શકીએ.
ખૂબ સરસ. જી. જી. જી.
કેમ કે હવે વૃક્ષોની સંખ્યા ઘટવા લાગી છે, એટલે હવે એ ધીમે ધીમે એક સમય એવો આવશે કે એ તદ્દન નામશેષ થઈ જવાની છે.
જી. જી.
તો મેં એવું વિચારેલું કે ભલે એ વૃક્ષ ના બચે પણ વૃક્ષનું બીજ તો આપણા પાસે હશે અને એ આપણે જોઈ શકીશું ભવિષ્યમાં. તો એવા હેતુથી મેં આ એક બીજ સંગ્રહ કરવાનું ચાલુ કર્યું.
જી.
પણ મને એવા વ્યક્તિઓ પણ મળવા લાગ્યા ધીમે ધીમે અને એ વ્યક્તિઓ વૃક્ષારોપણ પ્રત્યે પણ થોડા જાગૃત હતા અને એ લોકો રસ ધરાવતા હતા.
જી.
તો હું એવા લોકોને આ વૃક્ષોના બીજ આપતો અને એમને પણ કહેતો કે તમે આ વિવિધ જગ્યા ઉપર આ બીજને ઉગાડો, જેથી જે જંગલમાં લુપ્ત થઈ રહેલી જે વનસ્પતિ છે એ વનસ્પતિ ફરી પાછી હરિયાળી બને અને એને લુપ્ત થતી આપણે બચાવવા માટેનું એક અભિયાન પણ અમે ચાલુ કર્યું. અને આવા જ વનસ્પતિની અમે શોધ કરીએ છીએ. જંગલમાં પણ આવી જે લુપ્ત થઈ રહેલી વનસ્પતિનું જે લિસ્ટ છે એ અમે ફોરેસ્ટ વિભાગમાંથી લાવીએ છીએ અને એમાંથી એ વૃક્ષોને શોધવાનો પ્રયત્ન કરી અને તેના બીજને અમે સંગ્રહ કરી અને સમગ્ર ભારતમાં અમુક પર્યાવરણ પ્રેમી લોકો સુધી અમે પહોંચાડીએ છીએ.
જી. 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 નિરલભાઈ, આપે વાત કરી હતી કે આપ પહેલા પાલનપુર કે એ રીતે બીજી જગ્યાએ રહેતા હતા, વલસાડમાં હમણાં તમે આવેલા છો શિક્ષક તરીકે આપની જે ફરજ બજાવો છો એ માટે અહીંયા પણ તમે બીજ બેંક શરૂઆત કરી કરી છે, તો વલસાડના જે લોકો છે કે પર્યાવરણ પ્રેમી જે વલસાડમાં કહેવાય એ જ લોકોને આપ બીજ બેંકનો લાભ મળે છે કે કોઈ પણ કે Valsad બહાર પણ કોઈ પણ વ્યક્તિ હોય એ લોકો ત્યાં આવે અથવા કુરિયરમાં કે ઇન્ડિયામાંથી કોઈ પણ વ્યક્તિ આનો લાભ લઈ શકે, એની માહિતી આપો.
અ, અગાઉ હું પાલનપુરમાં હતો. હવે પાલનપુરમાં તો કેવું છે કે ત્યાંથી મેં આ બીજ બેંકની શરૂઆત કરી.
જી.
અ, ત્યારબાદ મારું વતન Valsad છે અને અહીંયા જ મને શિક્ષક તરીકેની નોકરી મળી એટલે હું પાછો અહીંયા શિફ્ટ થઈ ગયો મારા વતનમાં.
જી. જી. જી.
પણ એ સમય દરમિયાન મારા ઘરેથી જ હું આ બીજ સંગ્રહ કરીને લોકોને આપું છું અને ઘણા બધા મુલાકાતીઓ આવે છે, તે લોકો પણ બીજ લઈ જાય છે અને એની સાથે પાર્સલ અને કુરિયર દ્વારા પણ હું અલગ અલગ વિસ્તારમાં લોકોને બીજ પહોંચતા કરું છું.
જી.
ઘણીવાર અ હું પોસ્ટ મૂકું છું સોશિયલ મીડિયાના માધ્યમથી અને જે મારી પાસે હાજર બીજ હોય એનું લિસ્ટ મૂકું છું, એટલે જે પણ વ્યક્તિને જરૂર હોય એ વ્યક્તિ મને મેસેજ કરે છે અને એમને હું કુરિયર દ્વારા પેકિંગ કરી અને એમના ઘર સુધી પહોંચાડવા માટેનો એક પ્રયત્ન કરું છું.
જી. નિરલભાઈ, આપે જે બીજ બેંક છે તો એમાં આપની એક ટેગલાઈન છે કે દુર્લભ પ્રજાતિના જે વનસ્પતિઓ છે એના જ બીજ વિતરણ આપ કરો છો અને એની જ બીજ બીજ બેંકનું આપ વ્યવહાર કરો છો, તેમાં કઈ પ્રકારની વનસ્પતિ કહેવાય જરા આપ નામ જણાવી શકશો? આપે જે કહ્યું કે બસો થી ત્રણસો અલગ અલગ જે આપણી પાસે બીજ બેંક કે જે બીજ છે કે છે આપની પાસે સંગ્રહ કરેલું છે અને આપ વિનામૂલ્યે સમગ્ર ભારતમાં બધાને આપો છો, તેમાં કઈ કઈ પ્રકારની વનસ્પતિ કહેવાય એ જરા જણાવો.
એમાં અમુક એટલી બધી લુપ્ત થઈ ગઈ છે કે એના વૃક્ષો હવે આંગળીના વેઢા ઉપર ગણાય એટલી જ માત્રામાં રહ્યા છે. જેમ કે સફેદ પલાસ છે કે જેને આપણે સફેદ કેસુડા તરીકે ઓળખીએ છીએ, પછી પીળો પલાસ છે, પછી સફેદ સીમળો છે, ભીલામો છે, કુંભી છે, પછી લાલ ચિત્રક છે.
જી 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 જી
તો આવી ઘણી બધી વેરાયટીઓ છે જંગલની કે જે હવે ધીમે ધીમે લુપ્ત થઈ રહી છે. અને એક સમય હતો કે આ વૃક્ષો હતા આપણા વિસ્તારમાં, પણ અત્યારના સમયે એના વૃક્ષ તદ્દન આપણને જોવા નથી મળતા.
જી બરોબર છે.
તો આવા વૃક્ષો જે છે કે જે હવે ધીમે ધીમે ઓછા થઈ રહ્યા છે, તો એવા વૃક્ષોની અમે ભાળ કાઢીએ છીએ, જંગલમાંથી અમે તપાસ કરીએ છીએ, આજુબાજુ વિસ્તારના ગામડાના લોકોને પૂછીએ છીએ અને ત્યાંથી પછી અમને ખ્યાલ આવે એટલે પછી જે સિઝન આવતી હોય બીજની, તો એ બીજની સિઝનમાં અમે ત્યાં જઈ એનું લોકેશન શોધી અને ત્યાંથી અમે એને કલેક્ટ પણ કરીએ છીએ.
જી જી. તમે નીરલભાઈ વાત કરી કે અલગ અલગ પ્રકારના જે બીજ છે અત્યારે કે જે વનસ્પતિ છે એ લુપ્ત થવાની આરે છે, તો અત્યારે તમે એના બીજ એકત્ર કરીને બધાને લોકોને આપો છો, એ બહુ સારું કામ કહેવાય કે વધારે જે પ્રજાતિ દુર્લભ છે કે ટૂંકમાં જે વનસ્પતિ હવે આગળના સમયમાં કે આપણી આવતી પેઢીને જે જોવા નથી મળવાની એનું અત્યારે આપ કાર્ય કરી રહ્યા છો કે એના બીજ વિતરણ કરીને નવી વનસ્પતિ ઉગે અને એ દુર્લભ ના થાય કે એનો નાશ ના થાય એનું આપ કાર્ય કરો છો, એ બહુ સરસ કામ કહેવાય. પાંચ જૂન જે પર્યાવરણ દિવસ હતો ત્યારના કે અલગ અલગ સમય અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ સંસ્થાએ બધા સાથે મળીને અમુક સામાજિક કાર્યકર્તાઓ સાથે મળીને અમુક જગ્યાએ વૃક્ષારોપણનું કાર્ય થયું, અમુક જગ્યાએ વૃક્ષ કે જે આપણે રોપા કહેવાય એ નિઃશુલ્ક વિતરણ કરવાનું કાર્ય કર્યું.
હાજી.
આપના દ્વારા આપની બીજ બેંક દ્વારા કે Valsad માં શું કાર્ય કરવામાં આવેલું હતું એ જણાવો.
અમે એક પોસ્ટ મૂકી હતી, એના પોસ્ટની અંદર અમે એવો ઉલ્લેખ કર્યો હતો કે જે પણ મુલાકાતીઓ અમારી બીજ બેંકની મુલાકાત લેશે તેમને અલગ અલગ પ્રકારના વૃક્ષોના બીજ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે.
જી જી
અને એ સમય દરમિયાન ઘણી બધી સંસ્થાના લોકો, ઘણા બધા અમારા નજીકના લોકો પણ અમારી બીજ બેંકની મુલાકાત લીધી હતી.
જી
અને એ સમય દરમિયાન અમે પાંચસો કરતાં પણ વધારે પાર્સલ પેક કરી અને ભારતના અલગ અલગ વિસ્તારમાં જે પણ ઇન્ટરેસ્ટ ધરાવતા પર્યાવરણ પ્રેમી લોકો હતા એમના સુધી અમે પહોંચાડ્યા હતા, કે જેની અંદર જે દુર્લભ માત્રામાં જે જોવા મળતા વૃક્ષો હોય છે, કે જેમ કે કંકુનું વૃક્ષ છે, તો કંકુનું વૃક્ષ લોકોને ખબર જ નથી કે કંકુનું પણ વૃક્ષ આવે છે, કુમકુમનું.
જી જી
તો આવા વૃક્ષો જે છે તો એની શોધ કરી અને આવા જે બીજ છે એને અમે લોકો સુધી પહોંચાડ્યા છે, જે અત્યંત દુર્લભ હવે થઈ ગયા છે.
બરોબર.
તો એવા વૃક્ષો અમે શોધી અને આ પર્યાવરણ દિવસ નિમિત્તે અમે લોકો સુધી પહોંચાડ્યા હતા. અને અમારા બીજ બેંકની મુલાકાતે આવનારા ઘણા બધા મુલાકાતીઓને પણ અમે વિનામૂલ્યે બીજ ભેટ સ્વરૂપે આપ્યા છે.
નીરલભાઈ, આપે વાત કરી કે અલગ અલગ લોકો મુલાકાતે આવેલા હતા, એ લોકોને આપે બીજ જે છે તો એ નિઃશુલ્ક પણ આપેલું હતું પર્યાવરણ દિવસે. તો આપ જરા આપણા દર્શક મિત્રો છે જે જોઈ રહ્યા છે એને એ જણાવો કે કેટલા લોકોને આપ એપ્રોક્સ કે ટૂંકમાં કેટલું બીજ વિતરણ આપના દ્વારા થયેલું હશે એ જણાવો.
અ, આમ જોવા જઈએ તો બીજની સંખ્યા તો આપણે ગણવા જઈએ તો કરોડો આસપાસ જતી રહે છે, કેમ કે અમે ઘણી બધી સંસ્થાઓ છે તો એ સંસ્થાઓને અમે સીડ બોલ બનાવવા માટે પણ અમે વીસથી પચીસ કિલો જેટલા બીજની બીજ જે છે એમને આપીએ છીએ.
જી
ઘણી બધી સંસ્થાઓ એવી છે કે એ લોકો રોપા બનાવે છે અને રોપાને વિનામૂલ્યે વિતરણ કરે છે, તો એવી સંસ્થાઓને પણ અમે બીજ આપીએ છીએ કે જેને અમે પંદરથી વીસ કિલો જેટલા અલગ અલગ વનસ્પતિના બીજને અમે પેક કરીને એમને પહોંચાડીએ છીએ.
જી
અને જે મુલાકાતીઓ આવે છે એ મુલાકાતીઓ પણ પોતાની ઈચ્છા મુજબ એ લોકો કિલો બે કિલો જેટલા બીજ લઈ જતા હોય છે અને અમુક જે પોતાના ઘરના આંગણે અને ખેતરમાં ઉગાડવા માટે પણ બીજના પેકેટો એ લોકો લઈ જતા હોય છે.
જી
એટલે બીજની સંખ્યા ગણવા જઈએ તો એ તો એની સંખ્યા આપણે અસંખ્ય જેટલી કહી શકીએ, એટલી માત્રામાં વિતરણ થઈ ચૂક્યું છે.
જી જી ખૂબ સરસ. લોકો આપણે જોયું કે દર્શક મિત્રો કે અલગ અલગ પર્યાવરણ દિવસના નિમિત્તે પાંચ જૂનના દિવસે પર્યાવરણ દિવસ હતો ત્યારે અલગ અલગ લોકોએ અલગ અલગ સંસ્થાએ અલગ અલગ શહેરમાં અલગ અલગ રીતે જે અમુક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવેલી હતી કે એમાં બીજ વિતરણ છે કે પછી પર્યાવરણ દિવસ હતો તો વૃક્ષારોપણ છે, રોપા હોય એનું વિતરણ છે, બધું કાર્ય નિઃશુલ્ક કરવામાં આવેલું હતું. એવી જ રીતે વલસાડમાં જે બીજ બેંક છે નિરલભાઈ પટેલની, તે લોકોએ બીજ વિતરણ કરવામાં આવેલું હતું ને એ લોકોએ એક કરોડ કરતા પણ વધારે બીજ વિતરણ કરવામાં આવેલું હતું એના દ્વારા. નિરલભાઈ, આપણે આગળ વાત કરીએ બીજ બેંકની, તો આપની બીજ બેંકની અને આપનું નામ અમુક જે ચાર મોટા એવોર્ડ કહેવાય એમાં પણ આવેલા છે, તો એ કયા કયા પ્રકારના એવોર્ડ છે એની જરા માહિતી આપો.
શરૂઆતમાં મને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં મને સ્થાન મળ્યું, ત્યારબાદ ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડમાં પણ મારું નામ દર્જ થયું, એના પછી વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ અને લાસ્ટમાં ઓએમજી બુક ઓફ રેકોર્ડ, આ ચાર રેકોર્ડમાં મને સ્થાન મળ્યું છે.
જી, ખૂબ સરસ, ખૂબ સરસ. જી જી જી
અને ત્યારબાદ નવેમ્બર પાંચ નવેમ્બર બે હજાર ત્રેવીસમાં માનનીય રાજ્યપાલ શ્રી આનંદીબેન પટેલ, જેઓ ઉત્તર પ્રદેશના રાજ્યપાલ છે, કે જેમણે જેમણે મને પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ પણ મને એમણે એનાયત કરેલો છે.
જી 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 ખૂબ સરસ. જી નિરલભાઈ, આપ જરા જે એવોર્ડ આપણને મળેલા છે કે ઇન્ડિયા વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં જે આપનું નામ છે અને સાથે આપણે આનંદીબેન પટેલે પણ આપણને એક એવોર્ડ જે આપેલો છે, તો જે બુક ઓફ રેકોર્ડમાં આપનું નામ છે તો એ કયા પ્રકારનું છે કે કઈ રીતના છે કે આવડી મોટી બીજ બેંક આટલા વિના મૂલ્યે આપ વિતરણ કરો છો એ રીતના આવેલું છે કે કઈ રીતના આવેલું છે એ જણાવો.
એમાં મારી પાસે જે મેં સૌથી વધારે બીજનું વિતરણ સમગ્ર ભારતમાં વિનામૂલ્યે કરેલું છે, કે જેમાં એક કરોડ કરતાં પણ વધારે બીજનો મેં વિનામૂલ્યે વિતરણ કર્યું છે, તો તે સંદર્ભમાં મને આ વર્લ્ડ રેકોર્ડ મળેલા છે.
જી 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 ખૂબ સરસ. જી નિરલભાઈ, આપણે આગળ વાત કરીએ કે જે અત્યારે લોકો તમને કોલ કે જે તમારો કોન્ટેક્ટ કરીને બીજ બેંકમાંથી આપના દ્વારા જે અમુક બીજ એને જોતા હોય એ લઈ જતા હોય છે, તો વલસાડની બહાર કોઈ વ્યક્તિ તમને કોલ કરે અથવા ઇન્ડિયામાંથી પણ કોઈ વ્યક્તિ તમને કોલ કરે તો એ લોકોને કુરિયરથી અથવા એ લોકો કહે એ રીતે ટ્રાન્સપોર્ટમાં મોકલતા હોય છે, તો એનો જે કાંઈ પણ ખર્ચો હોય છે તે એનો જે કોઈ પણ તમારે પણ બીજ લઈ આવવામાં કે કોઈને મોકલવામાં જે કંઈ પણ ખર્ચો થાય છે તો એમાં આપ કઈ રીતના આપનું મેનેજ કરો છો, કઈ રીતના આખું મેનેજમેન્ટ ચાલે છે એ જણાવો.
અ, આમ તો જે મુલાકાતીઓ આવે છે એમને અમે વિના મૂલ્યે આપીએ છીએ અને જે કુરિયર કરવાનો હોય છે તો સામેવાળો જે વ્યક્તિ હોય છે તો એ મને સામેથી પૂછે છે કે સાહેબ, કુરિયરના કેટલા આપવાના?
જી
એટલે હું એમને એવું કહું છું કે તમે તમારી ઈચ્છા મુજબ જે પ્રકૃતિની સેવામાં પ્રદાન કરી શકો છો એ તમે કરી શકો છો.
જી જી
એટલે સામેવાળો વ્યક્તિ જે અ, પોતાની સ્વ ઈચ્છા મુજબ પચાસ રૂપિયા, સો રૂપિયા મારા એકાઉન્ટમાં નાખી દે છે અને એ રીતે મારું બધું ભરપાઈ થતું રહે છે. અને અમુક ગામડાના વ્યક્તિઓ હોય છે કે જે આ રીતે પેમેન્ટ જેમને ફાવતું નથી, જેમના જે લોકો થોડાક અ, ગામડામાં રહે છે, અ, અમુક વૃદ્ધ વડીલો છે, તો એમના પાસે આવી કોઈ પેમેન્ટની સુવિધા હોતી નથી, તો હું મારા સ્વખર્ચે પણ એમને મોકલી આપું છું.
જી જી ખૂબ સરસ. નિરલભાઈ, આપણે વાત કરી કે અલગ અલગ વિસ્તારમાં આપના દ્વારા બીજ વિતરણ પણ કરવામાં આવે છે, કે બીજ બેંક દ્વારા આપની જે ચાલે છે એના દ્વારા કે અલગ અલગ વિસ્તારમાં આપ કહે તો ત્યાં બીજ વિતરણ પણ કરવામાં આવે છે. તો એમાં જે આજુબાજુના વિસ્તારમાં કે વલસાડમાં જ આપની જે બીજ બેંક છે એમાં આજુબાજુના વિસ્તારમાં જે લોકો રહે છે કે આપની આજુબાજુમાં જે લોકો રહે છે એ લોકોનો આપને સપોર્ટ કેવો છે, અને સાથે કે આ જે આપનું કાર્ય કરો છો કે ચાર વર્ષથી આપનું આ કાર્ય ચાલે છે અને બહુ મોટું કાર્ય આપ કરી રહ્યા છો અને આનાથી પણ હજી વધારે આગળ વધારે કાર્ય કરો એવી અમારી શુભેચ્છા છે. સાથે કે આમાં તમે આવડું અત્યારે કાર્ય કાર્ય કરી રહ્યા છો ચાર વર્ષ થયા, તો આમાં તમારો ફેમિલીનો સપોર્ટ કેવો છે કે તમારા ફેમિલી મેમ્બર જે છે એ લોકો આપને કઈ રીતના સેવા કે કઈ રીતના હેલ્પ કરે છે એ જણાવો.
અ, પહેલા તો કે મને હું વિસ્તારમાં Valsad જ્યારે વ- વલસાડના વિસ્તારમાં જ્યારે હું આવ્યો ત્યારે વલસાડમાંથી કોઈને ખ્યાલ ન હતો, પણ ધીમે ધીમે જ્યારે અભિયાન મારું ફેલાયું અને પ્રચાર થવા લાગ્યો એટલે ઘણા બધા, જેમ કે હું શિક્ષક છું તો શિક્ષક તરીકે મને ઘણા બધા અ, શિક્ષકોનો પણ મને સહકાર મળે છે.
જી જી
એ લોકો આવે છે તો એ લોકો પણ પોતાની સાથે અલગ અલગ વનસ્પતિના બીજ લઈને આવે છે.
જી
હું સર્વોદય હાઈસ્કૂલ સેગવીમાં હું શિક્ષક તરીકે છું, તો મારા સ્ટાફ જે મિત્રો છે એનો પણ મને સહકાર મળે છે.
ખૂબ સરસ.
મારું જે મંડળ છે શાળાનું, એ મંડળનો પણ મને સહકાર મળી રહ્યો છે.
જી
અને ઘણા બધા પ્રકૃતિ પ્રેમી લોકો પણ છે કે જે સ્પેશિયલ મને ફોન કરીને પણ જણાવે કે સાહેબ, આ જગ્યા પર આવું વૃક્ષ છે, અને એ એ પણ મારા માટે ખૂબ જ મોટો એક સિંહ ફાળા જેવું થઈ જાય છે કે મને વૃક્ષનું લોકેશન મળી જાય છે.
જી
અને અ, સૌથી મહત્વનું કાર્ય છે કે જે મારા પરિવાર કરી રહ્યું છે કે જ્યારે અ, હું નોકરીથી આવું છું અને સાંજે જ્યારે ઘણા બધા પાર્સલ પેક કરવાના હોય છે ત્યારે મારો પરિવાર મને મદદ કરે છે, કેમ કે દરેક પાર્સલ પેક કરવાના, દરેક બીજને નાનકડી થેલીમાં પેક કરવાના હોય છે, એમાં એડ્રેસ લખવાનું હોય છે.
જી
તો આ કામ થોડું અટપટું છે અને થોડું મહેનત અ, અ, માંગે છે. તો આ કામમાં પણ મારો પરિવાર મને અ, સહકાર આપી રહ્યો છે અને એમનો સહકાર મને શરૂઆતથી અત્યાર સુધી મારા પરિવારનો ખૂબ જ મને સ- સ- સહકાર અને સપોર્ટ મળ્યો છે.
જી
જેમાં મારા મમ્મી પપ્પા અને મારા જે પત્ની છે એમના મને ખૂબ જ સારો સહકાર મળ્યો છે અને એમના સહકારથી જ હું આ અ, બીજ બેંકનું અભિયાન ચલાવી રહ્યો છું.
જી નિરલભાઈ, આપે વાત કરી કે આપ જે અત્યારે ફરજ બજાવો છો કે આપનો જે હોબી કે જે કઈ આપનું કહી શકે કે અત્યારે આપ તો શિક્ષક છો વલસાડમાં સર્વોદય સ્કૂલમાં, સાથે આ કાર્ય કરો છો, તો બંનેમાં જે ટાઈમિંગ કે આ કાર્યમાં ટાઈમિંગ આપવો પડે, આ તો સેવાનું કાર્ય છે આપ જે કરો છો, તો કોઈ વાર આપ શિક્ષકમાંથી કે એ ફરજ બજાવીને પાછા ઘરે આવતા હોય તો કોઈ વાર થાકી ગયા હોય કે કોઈ વાર બીજું કઈ ટેન્શન હોય, તો એની હિસાબે કે કોઈ વાર સેવાકીય પ્રવૃત્તિ જ્યાં ચાલે છે, જે નિઃશુલ્ક છે, તો એમાં ટાઈમ ના આપી શકતા હોય કે એવું કઈ એવું કઈ બને છે આપના દ્વારા?
જી. અ, કેવું છે કે આ તો મારો એક રસનો વિષય છે ને આમાં ઘણીવાર હું મારા ખિસ્સાના પૈસા ખર્ચું તેમ છતાં પણ મને આમાં આનંદ આવે છે.
જી,
એટલે આ મને આનંદ આપતો એક આ પ્રવૃત્તિ છે.
ખૂબ સરસ. જી જી
એટલે મોટા ભાગે હું ગમે એવો થાકેલો હોઉં છું, પણ જયારે હું બીજ પેક કરવા અને આ રીતે પર્યાવરણનું કાર્ય, મારી બીજ બેંકનું કાર્ય લઈને બેસું ને ત્યારે મારો બધો થાક હળવો થઈ જાય છે. એટલે આ જગ્યા મારા માટે એકદમ રિલેક્સ માટેની છે મારું બીજ બેંક.
જી જી, ખૂબ સરસ. નિરલભાઈ, આપે વાત કરી કે અત્યારે જે ચાર વર્ષથી આપનું આ કાર્ય ચાલે છે, અત્યારે જે ચાર જે મોટા એવોર્ડ કહેવાય એ પણ આપને મળી ચૂકેલ છે, તો હવે આગળ જતા કે આગળ આપનું શું કાર્ય છે કે આમાં કયું આપનું કયા લેવલે આ કાર્ય લઈ જવું છે ને હવે આગળ આપનું કે અત્યારે જે પર્યાવરણ દિવસે આપે એક કરોડ કરતા પણ વધારે બીજ વિતરણ કરેલું છે, તો હવે આગળ આવી જ રીતે મોટું શું કાર્ય કરવા માંગો છો અને આપની જે બીજ બેંક છે એને કઈ રીતના કયા લેવલે આપ લઈ જવા માંગો છો એ જણાવો.
જી. હવે જે રીતે હું બીજ બેંકનું કાર્ય કરી રહ્યો છું અને આખા ભારતમાં હું એક એકલો વ્યક્તિ થઈને સમગ્ર ભારતમાં હું બીજ ફેલાવું છું, પણ હજુ પણ મને ક્યાંક કચાશ લાગે છે.
જી જી,
એટલે હું એવું વિચારું છું કે સમગ્ર ભારતના નાનકડા ગામમાં પણ એક નાનકડી બીજ બેંક હોવી જોઈએ, જેથી ગામડાની અંદર પણ જે તે વ્યક્તિઓને વૃક્ષો ઉગાડવા હોય તો એ નાનકડી બીજ બેંકમાંથી એ બીજ મેળવી અને પોતાના ખેતરમાં અથવા પોતાના ઘર આંગણે બીજ ઉગાડી શકે.
ખૂબ સરસ. જી
તો આવી જો નાની નાની બીજ બેંક સમગ્ર ભારતમાં જો થવા લાગે તો એક પર્યાવરણનું ખૂબ જ સરસ કાર્ય થવા લાગશે અને એ એ બાને આ જે વૃક્ષો છે એ વૃક્ષોના બીજ પણ સરળતાથી લોકોને મળી રહેશે અને લોકોને સારું એવું પ્રોત્સાહન પણ પૂરું પડશે.
જી. નિરલભાઈ, આપે વાત કરી કે અલગ અલગ વિસ્તારમાંથી કે અલગ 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 જંગલમાંથી, અલગ અલગ જે બહારના રાજ્યો કહેવાય એમાંથી આપને જે અમુક જંગલ કહેવાય કે ત્યાં આપ ગયેલા નથી તોય છતાં ત્યાંથી આપને બીજ ઘણીવાર મળતા હોય છે કે કોઈ પર્યાવરણ પ્રેમી હોય છે એ લોકોને આપની ખબર હોય છે તો એ આપના દ્વારા ત્યાંથી મોકલાવી દે છે કે આ બીજ છે તમારે કોઈને વિતરણ કરવાનું. તો આવી જ રીતે કોઈ પણ વ્યક્તિને તમારી સાથે જોડાવવું હોય અથવા કોઈ પણ પર્યાવરણ પ્રેમી છે એને ક્યાંયથી પણ બીજ મળ્યા કે ટૂંકમાં એને બીજ કે એને ખબર છે કે અહીંયા અહીંયા બીજ છે, તો એ ત્યાંથી લઈને આપના દ્વારા પહોંચાડવામાં આવે અને સાથે કે એને કોઈ સેવાકીય કે આપનું જે બીજ બેંક છે એમાં સેવા તરીકે કોઈ જોડાવવું હોય તો એ કઈ રીતના જોડાઈ શકે છે એ જણાવો.
અ, અમારી બીજી એમાં કેવું કે લોકોને ઈચ્છા હોય છે, લોકોને ઇન્ટરેસ્ટ પણ હોય છે.
જી
તો કે ઘણીવાર હું જ્યારે આવા જંગલ વિસ્તારમાં, પર્વત વિસ્તારમાં જ્યારે ફરવા જાઉં છું, એટલે એમને પણ હું ઇન્વાઈટ કરું છું.
જી
એમના રસ હોય છે તો એમને પણ હું સાથે લઈ જાઉં છું, જેથી એમને પણ અ, બીજ સંગ્રહ કરવાનો મોકો મળે અને વનસ્પતિ અને વૃક્ષોનો પરિચય પણ એમને થાય અને એ લોકોને પણ સારી એવી એક નવી જાણકારી મળે.
જી જી
તો હું આવા વ્યક્તિઓ કે જે ઇન્ટરેસ્ટ ધરાવે છે એમને પણ હું ઘણીવાર સાથે લઈને ચાલું છું. અને જેમને બીજ બેંક ખોલવાની ઈચ્છા હોય તો એમને હું માર્ગદર્શન પણ આપું છું કે કઈ રીતે તમે પ્રાઇમરી લેવલથી તમારા વિસ્તારમાં નાનકડી બીજ બેંક ચાલુ કરીને તમે કાર્ય કરી શકો છો.
જી
તો એ માટેનું હું એમને ગાઈડન્સ પણ આપતો રહું છું.
જી જી. અને સાથે નિરલભાઈ, કોઈને બીજ આપને આપવા હોય કે ભાઈ આ જે બીજ છે અમારી પાસે આટલા બીજ છે, અમારી આજુબાજુના વિસ્તારમાં આટલા બીજ છે, આપણા આપના દ્વારા જે પહોંચાડવા હોય તો એ કઈ રીતના આપની પાસે પહોંચાડી શકે છે એ જણાવો.
અ, જેમ કે મારું એડ્રેસ હું એમને મોકલી આપું છું, તો એ વ્યક્તિ, સામેવાળો વ્યક્તિ પોતાને જે એમનું મારું એડ્રેસ પર મને પહોંચાડી દે અને જો એમને કોઈ ચાર્જ થતો હોય તો હું એમને ચાર્જ પણ ચૂકવી દઉં છું અને એ ચાર્જ ચૂકવીને હું મારા એડ્રેસ ઉપર એ બીજને મંગાવી લઉં છું.
જી જી. ખૂબ સરસ. જી, ખૂબ સરસ. અને સાથે નિરલભાઈ, કે આપણે જે વાત કરી કે બીજ બેંક ચલાવો છો, અમુક અમુક જે આપણા ઘર આંગણે પણ આપણે અમુક જે વૃક્ષો વાવી શકીએ અમુક બીજનું, તો આના દ્વારા કે અત્યારે આપણા માનવીને તો આપણા આપણા જીવનમાં તો ખૂબ જ ઉપયોગી છે વનસ્પતિ, એ ઝાડ તો આપણા માટે તો ખૂબ જ ઉપયોગી છે કે એના માટે આપણને આવો તડકો અત્યારે બેતાલીસ પિસ્તાલીસ ડિગ્રી જે તાપમાન છે અત્યારે રાજકોટમાં, અલગ અલગ વિસ્તારમાં પિસ્તાલીસ કરતા પણ વધારે તાપમાન છે, આપને પણ ખબર છે.
જી. જી જી.
તો આના દ્વારા કે આપણા આપણા માટે તો ઉપયોગી જ છે, પણ બીજા કે પશુ પક્ષીઓ કહેવાય અને આપણા જીવનમાં કઈ રીતના ઉપયોગી છે વનસ્પતિ એ જણાવો.
વનસ્પતિ કે જો અ, આ વન ના હોય ને તો આપણું જીવન પણ ના હોય. કેમ કે આપણે જીવન શબ્દની પાછળ જ વન છે.
ખૂબ સરસ. જી જી
એટલે વન વગર પણ આપણું જીવન શક્ય નથી. કેમ કે વૃક્ષો છે તો આપણો પ્રાણવાયુ છે.
જી
હવે આપણે વૃક્ષો કાપીને પૈસા તો કમાઈ લઈશું, પણ આવનારી પેઢી માટે આપણે પ્રાણવાયુનું શું કરશું?
જી જી
એટલે પ્રાણવાયુ જો આપણે બચાવવું હોય, આવનારી પેઢીને સુરક્ષિત રાખવી હોય તો એના માટે વૃક્ષ અત્યંત જરૂરી છે.
જી જી
કેમ કે એ પ્રકૃતિ છે અને પ્રકૃતિમાં જીવનારો આપણો આપણે પણ પ્રકૃતિમાં જીવનારા જીવ છીએ.
જી જી
એટલે આપણે વૃક્ષોનું રક્ષણ કરવું એ આપણી બહુ મોટી ફરજ બને છે કે કે વિના મૂલ્યે વૃક્ષો આપણને ઘણી બધી વસ્તુ આપે છે.
જી
હું તો માત્ર વિના મૂલ્યે બીજ જ આપું છું, પણ વૃક્ષો તો ઘણી બધી વસ્તુ આપે છે કે જે જેનો ઉપકાર આપણા ઉપર ખૂબ જ મોટો છે.
જી જી. અને સાથે નિરલભાઈ, આપણે વાત કરી કે અલગ અલગ પ્રકારે આપણને તો ઉપયોગી છે જ, પશુ પક્ષીઓને પણ સાથે ઉપયોગી છે કે આવો જે અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે તો એ લોકો એમાં આપણે ત્યાં પાણીનું કુંડું કે ત્યાં એમાં એ લોકોને એ વૃક્ષમાંથી ભોજન પણ મળી રહે છે. અને સાથે કે કોઈ રાહદારી કે કોઈ જતું હોય ચાલીને તો રોડ ઉપર આપણે એક વૃક્ષ હોય તો એ લોકો અત્યારે ઘણી વાર તો રોડ ઉપર આપણે ચાલીને જતા હોઈએ છીએ તો આપણે જ ગોતતા હોઈએ છીએ કે ફૂલ આવો તડકો છે તો એક વૃક્ષ કે કોઈ છાંયડો તો ત્યાં આપણે ઉભા રહી જઈએ.
હા.
અ, નિરલભાઈ, આપે જે રીતે વાત કરી કે બીજ બેંક આપના દ્વારા અલગ અલગ રીતે નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે ઓલ ઓવર ઇન્ડિયામાં, ભારતમાં કોઈ પણ વ્યક્તિને જોતા હોય તો આપવામાં આવે છે.
જી.
તો આપના દ્વારા કે કોઈ પણ વ્યક્તિ છે એને વર્ષમાં કે છ મહિને કે પોતાના બર્થડે ઉપર કે કોઈ પણ સમયે એક વૃક્ષ આખા વર્ષમાં એક ફેમિલીમાંથી એક વૃક્ષ વાવવું જોઈએ, એમાં આપનું શું કહેવાનું છે?
અ, એક આ બહુ સારો આઈડિયા છે કે તમારો બર્થડે હોય અથવા તો કોઈ પણ ની અ, પુણ્યતિથિ હોય કે જે પણ હોય, તો આવા પ્રસંગે એક વૃક્ષ આપણે ઉછેરશું તો આપણે આપણી આવનારી પેઢીને પણ એનો ફાયદો થશે અને અત્યારે જે વધતું ગ્લોબલ વોર્મિંગ છે, જે જેના કારણે તડકો અત્યારે અસહ્ય થઈ ગયો છે, તો એ પરિસ્થિતિમાં પણ આપણે ધીમે ધીમે બહાર નીકળીશું.
જી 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 બરોબર
અને જે સંપૂર્ણ કુદરતી વાતાવરણ છે, એ કુદરતી વાતાવરણનો આપણને આજે અ લાભ મળશે. કેમ કે આજે દરેક વ્યક્તિ પાસે પૈસા છે, પણ જે પ્રા પ્રાકૃતિક હવા છે એ હવા આજે કોઈને મળતી નથી. તો આ જે એક કુદરતી માહોલ છે, એ કુદરતી માહોલ પણ આપણને મળી રહે છે.
બરોબર.
કેમ કે ઘર આગળ આપણા વૃક્ષો હશે તો જો વૃક્ષોને જોઈને પક્ષીઓ આવશે, પક્ષીઓ માળા બાંધશે અને પક્ષીઓનો કલરવ પણ આપણને સાંભળવા મળશે. તો આપણા ઘર આંગણામાં વૃક્ષો હોય અને આવા કોઈ પણ દિવસ, કોઈ વિશેષ દિન નિમિત્તે આપણે જો વૃક્ષારોપણ કરશું તો આપણી આવનારી પેઢીમાં પણ એક જાગૃતિ આવશે અને આપણને જોઈને એમને પણ એક વૃક્ષારોપણનો રસ એમના અંદર કેળવાશે.
જી જી અ, નીરલભાઈ, આપે હમણાં અ, અ, વાત કરેલી હતી કે આપે જે માર્ગદર્શન આપ્યું કે અલગ અલગ ગામડામાં એક ગામડામાં એક નાની એવી બીજ બેંક તો હોવી જ જોઈએ.
જી.
તો આ જે છે તો કોઈ સંસ્થા કે કોઈ વ્યક્તિ કે એક નિરલભાઈથી તો નથી થવાનું, તો આમાં કોઈ સરકારને કે સરકારને શું પગલાં લેવા જોઈએ, સરકાર આમાં શું આપની હેલ્પ કરી શકે એ જણાવો.
જી જી. અ આમાં તો કેવું છે કે સરકાર અ સરકારમાં જો સરકાર એવું કોઈ યોજના લાવે કે અ જેથી જેમ કે ગામની ડેરી હોય તો ગામની ડેરીમાં એક એવો એક નાનકડો રૂમ બનાવવામાં આવે કે જ્યાં અ જે પણ ગામડામાંથી બીજ મળતા હોય તો એ બીજ ત્યાં લાવીને મૂકી દેવાના અને એ બીજનો જેને ઉપયોગ કરવો હોય તો ત્યાંથી લઈને ઉગાડી શકે.
જી જી
તો એવી નાનકડી એક યોજના અથવા તો એક નાનકડો એક પ્રોગ્રામ એવો ચાલુ કરવામાં આવે અથવા તો શાળાની અંદર, શાળા એક સૌથી બેસ્ટ અને શ્રેષ્ઠ શીખવા માટેની એક સંસ્થા છે.
જી
તો શાળાની અંદર પણ આવો એક પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવે કે જ્યાં એક નાનકડી બીજ લાઇબ્રેરી, સીડ લાઇબ્રેરી ચાલુ કરવામાં આવે તો એ સીડ લાઇબ્રેરીમાંથી બાળકો ઘણું બધું શીખશે અને બાળકોની અંદર પણ એક રસ જાગૃત થશે.
જી જી જી
એટલે આ કોન્સેપ્ટ શાળાની અંદર, જેમ કે અગાઉ શાળાની અંદર કિચન ગાર્ડનનો કોન્સેપ્ટ ચાલુ કરવામાં આવ્યો હતો, તો આ રીતે શાળાની અંદર સીડ લાઇબ્રેરીનો કોન્સેપ્ટ ચાલુ કરવામાં આવે અને દરેક શિક્ષકો એમાં થોડો રસ લઈ અને એ સીડ લાઇબ્રેરીના કોન્સેપ્ટ પાછળ થોડું ફોકસ કરે અને સરકાર પણ એનો એના માટેની એક સરસ મજાની એક જે આપણે જે પ્રોજેક્ટ માટેની અભ્યાસક્રમની જો રચના કરે તો એ બહુ સરસ અને સારા સારામાં સારું એક ઉપાય રહેશે આપણા માટે.
જી જી નિરલભાઈ, આપણે વાત કરી કે અલગ અલગ ગામડામાં કે સરકાર દ્વારા પણ જો બીજ બેંક ખોલવામાં આવે, સાથે કે કોઈ શિક્ષક કે કોઈ સ્કૂલ છે તો એમાં એક જે ડિપાર્ટમેન્ટ એક વિષય સબ્જેક્ટ કહેવાય એ જ એક બીજ વિતરણ કે બીજ બેંકનો રાખવામાં આવે તો આગામી સમયમાં કે જે જે લોકો અત્યારે જે આપણે કીધું કે દુર્લભ પ્રજાતિની વનસ્પતિ છે એ અત્યારે કોઈની આગામી જે અત્યારની જે હવે જે પેઢી આવશે એ લોકોને ખબર પણ નહીં હોય કે આવી રીતની આ એક વૃક્ષ હોય કે આવી એક વનસ્પતિ પણ આવે છે, એ લોકોને નામ પણ ખબર નહીં હોય. તો એની જગ્યાએ આવી રીતના બીજ બેંક છે કે કોઈ સ્ટડીમાં કે કોઈ સ્ટાન્ડર્ડમાં કે એ લોકોને એક વિષય જ સબ્જેક્ટ આવી જાય તો એ લોકોને પણ સહેલાઈ રહેશે ને એ લોકોને અભ્યાસમાં પણ આ વસ્તુ આવી જાય તો સાથે બીજ બેંકની પણ માહિતી એ લોકો લઈ શકશે. નિરલભાઈ, આપે જે વાત કરી કે આખી બીજ બેંકની સમગ્ર માહિતી આપી, તો આપ જે દર્શક મિત્રો અત્યારે જોઈ રહ્યા છે તો એને આપની બીજ બેંક અને બીજ બેંકથી શું ફાયદો છે કે બીજ વિતરણથી શું આપને ફાયદો છે એ એક માર્ગદર્શન અને એક છેલ્લો સંદેશો આપી દો.
અ, બીજ બેંક એક એવો અભિયાન છે કે બીજ તમે સમગ્ર ભારતમાં કોઈ પણ વિસ્તારમાં તમે બીજને સરળતાથી તમે પહોંચાડી શકો છો.
જી જી
જ્યારે કોઈ પણ વૃક્ષનો રો છોડ હોય કે રોપો હોય તો એને પહોંચાડવો ખૂબ જ અઘરો છે. જ્યારે બીજ છે એ બીજ આસાનીથી સરળતાથી પહોંચી જાય છે. એટલે એક વિસ્તારમાંથી બીજા વિસ્તારમાં બીજ પહોંચાડવા ખૂબ જ સરળ છે.
જી
એટલે આ બીજ બેંકનો મેં કોન્સેપ્ટ અને બીજ વિતરણનું અભિયાન મેં ચાલુ કર્યું છે. એટલે બીજ એવી વસ્તુ છે કે તમારા ઘરની આજુબાજુથી પણ તમને મળી રહે છે. તો એ બીજને ભેગા કરી, સંગ્રહ કરી અને એને એક પોઝિટિવલી એનો ઉપયોગ કર્યો હોય તો આપણા સૌના માટે એ સારું રહે છે. અને હું એવું કહેવા માંગીશ કે તમારી ઘર આગળ ઘણા બધા બીજ તમે કચરામાં વાળીને ફેંકી દેવો છો, તો એ બીજ તમે ભેગા કરી, એકત્રિત કરી અને આસપાસનો જે જંગલ વિસ્તાર હોય, પહાડી વિસ્તાર હોય કે કોઈ ખાલી એવી પડતર જમીન હોય તો ત્યાં તમે ચોમાસા દરમિયાન એ બીજને તમે નાખશો તો ત્યાંથી એક વૃક્ષ પણ ઉત્પન્ન થશે અને એ આવનાર સમયમાં એ વૃક્ષ હર્યું ભર્યું રહેશે અને આપણે આપણને જે ગરમીથી પણ એ આપણને રક્ષણ આપશે.
જી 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 નિરલભાઈ, આપે ખૂબ સારી માહિતી આપી અને સચોટ અને સાચી માહિતી કે જે બીજ બેંક છે આપના દ્વારા જે બીજ બેંક ચલાવવામાં આવે છે, સાથે વનસ્પતિમાં કઈ કઈ દુર્લભ પ્રજાતિની વનસ્પતિ છે એ લોકોને કઈ એ વનસ્પતિને કઈ રીતે આપણે જાળવણી રાખવી જોઈએ, કઈ રીતે આપણે જેને ફરીથી એને ઉગાડી શકીએ અને કઈ રીતના એનું આગળ જતન કરી શકીએ, એ આપના કાર્ય આપના દ્વારા એક કાર્ય થાય છે. અને કે માત્ર Valsad જ નહીં પણ ઓલ ઓવર ઇન્ડિયામાં કે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જગ્યાએ બીજ જોતા હોય વાવવા માટે તો એ જે આપણે નિરલભાઈ પટેલની બીજ બેંક ચાલે છે વલસાડમાં ત્યાંથી મળી જશે. તો વધારેમાં વધારે લોકો આ બીજ બેંકનો લાભ લે, ત્યાંથી બીજ લઈ આવે અને તમારી પાસે પણ કોઈ પણ જગ્યાએથી વનસ્પતિના બીજ આપની પાસે હોય તો આપણે નિરલભાઈને તમે વલસાડમાં પહોંચાડી શકો છો. એના નંબર ઉપર આપણે કોન્ટેક્ટ કરીને એને પહોંચાડી શકો છો. તે તે વધારે લોકોને તે લોકો લાભ લઈ શકશે. અને જે લોકો જોઈ રહ્યા છે આ વિડીયો તો વધારે વધારે લોકો શેર કરીને જે લોકોને બીજ બેંક કે ટૂંકમાં બીજની જરૂર છે તો નિરલભાઈનો કોન્ટેક્ટ કરીને ત્યાંથી બીજ લઈ આવી અને તે પણ વનસ્પતિ આપણી આજુબાજુમાં ક્યાંક ઉગાડીએ, તે પણ વૃક્ષ ક્યાંક ઉગાડીએ તો આગળ જતા તે જ વૃક્ષનો આપણને પણ ફાયદો છે, પશુ પક્ષીને પણ ફાયદો છે. નિરલભાઈ, આપનો ખૂબ ખૂબ સ્વાગત કે ખૂબ ખૂબ આભાર છે કે આપે karuna talks આવીને અમારા જે દર્શક મિત્રો છે એ લોકોને સમગ્ર માહિતી આપી બીજ બેંકની, અને આપના દ્વારા સમગ્ર ભારતમાં કાર્ય થઈ રહ્યું છે અને સાથે હવે આગળ કે જે નાના નાના ગામડા છે એમાં પણ આ રીતના કાર્ય થાય એ રીતની પણ આપની એક અપીલ છે, તે પણ સરકાર દ્વારા કરવામાં આવે એ પણ આપણે જોશું કે આગળ સરકાર પણ આમાં આપની સાથે જોડાય અને અલગ અલગ ગામડામાં ને બધે આપની સાથે કાર્ય કરે.
જી.
નિરલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે આ karuna talks આવી આપના દર્શક મિત્રોને સમગ્ર માહિતી આપી.
જી, આભાર.
ખૂબ ખૂબ આભાર.
જી, આભાર.